હાલો દોસ્તો, હર્બલ લાઈફમાં હું હિરેન તમારા સૌ દોસ્તોનું હું સ્વાગત કરું છું. મિત્રો, મારી આ બેટર લાઈફ ચેનલમાં હું એક એવા વિષય સાથે વાત કરીશ કે જે વેટ લોસ સાથે સંકળાયેલો છે. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂર જોજો અને સાંભળજો કે હું શું કહેવા માંગુ છું. તો મિત્રો ચાલો, તો વાત એવી છે કે હરેક લોકોને પતલા થવું છે આજકાલ. હરેક લોકો, જે લોકો જાડા છે એ લોકોને પતલા થવું છે એ માટેની લોકો મહેનત કરે છે કે ભાઈ વેટ લોસ માટે એ લોકો કસરત કરતા હોય છે, વેટ લોસ માટે એ ખાવાનું ડાયટિંગ કરતા હોય છે અને એક યા બીજી રીતે એ લોકો પાતળા થવાનો પ્રયત્ન કરે છે. પણ એક વસ્તુ એવી બને છે કે જેના લીધે એ લોકોનો પ્રોબ્લેમ હોય છે કે હું એક જ વાર ખાઉં છું દિવસમાં, પણ છતાંય મારું કેમ વજન નથી ઉતરતું એમ. હું સાવ ઓછું ખાઉં, હું એક જ રોટલી ખાઉં, હું બે જ રોટલી ખાઉં છું અને સવારે તો હું ખાલી પાણી પી લઉં છું, સાંજે બહુ કાંઈ નથી ખાતો, પણ મારું શરીર કેમ નથી ઉતરતું એમ. અને આવો પ્રોબ્લેમ છે એ ઘણા લોકોને થતો હોય છે, જેમ કે ટ્રાવેલિંગ વાળાને થાય છે, ઘણા જે જે બસો હંકારે છે, જે ઘણા ખટારા હંકારે છે, એ લોકોને ખાસ એવો પ્રોબ્લેમ થાય. તમે જુઓ મિત્રો કે એ લોકો બસો આઠ આઠ કલાક નિયમ હલાવે છે, તો તે લોકો તે લોકોને એ ખાવાનું તો સમયે સમયે મળી જ નથી જતું એને કે હાલો સમયે સમયે ખાઈ લે. તો એ લોકોને ખાસ પ્રોબ્લેમ હોય કે એ લોકોનું પેટ કેમ ફૂલી જાય છે, એ લોકો એક જ વાર ખાય છે. તો મિત્રો આ વાત છે ને થોડીક સમજવા જેવી છે કે આપણું શરીર અને આપણી જે વચ્ચે જે કોમ્બિનેશન છે, આપણે એમ સમજતા હોય કે ભાઈ ચાલો આપણે ખાવાનું ઓછું ખાશું તો આપણું શરીર ઓછું થઈ જશે. તો હવે મિત્રો સમજો, તમે ધારો કે જે સમયે રોજ ખાતા હોય, ધારો કે તમે બાર વાગે રોજના ખાતા હોય, તો બારની બદલે જેમ જેમ મોડું થતું, તમે કોઈ કામમાં છો, કોઈ મિટિંગમાં છો, કોઈ ઓફિસમાં છે અને કોઈ જરૂરી એવું કામ આવી ગયું, તમે ધંધાવાળા છો ને જરૂરી એવું કામ આવી ગયું કે જેથી કરીને તમે એ સમયે ખાઈ નથી શકતા જે તમારા સમય છે રોજનો સમય, અને એ તમારે કામના લીધે તમે એને પાછું ઠેલો છો કે ભાઈ હું બે ત્રણ કલાક પછી ખાઈ લઈશ, એક કલાક પછી ખાઈશ કે બે કલાક પછી ખાઈશ કે ત્રણ કલાક પછી ખાઈશ, હું ખાઈ લઈશ અને એ મેનેજ કરી લઈશ. જેથી તમારા મનમાં એમ છે કે હાલો આટલો ત્રણ કલાક મોડું થયું કે હવે હું સાંજે જ તે ખાઈ લઈશ. એટલે એ જે તમે ખાવાને સ્કીપ કરો છો એ સ્કીપને લીધે મિત્રો શું થાય છે તમે જુઓ. હવે ધારો કે તમે ત્રણ કલાકથી ખાધું નથી અને એને તમે સ્કીપ કરી દીધું કે ભાઈ તમે એમ કહો કે હવે હું અત્યારે બપોરે નથી ખાઉં, હું સાંજે ખાઈ લઈશ, તો ક્યાં ફેર પડે છે એ તમે જુઓ. હવે માની લો તમે ત્રણ કલાકથી ખાધું નથી, તો આપણે તો આપણું મન તો આપણને મનને તો ખબર છે કે આપણે વસ્તુઓ ખાધી નથી, ખાવાનું ખાધું નથી અને આપણે બે ત્રણ કલાક લેટ કર્યું છે કે આપણે ઉપવાસ કરવાનો છે, પણ પણ તમારું જે શરીર છે એ શરીર એ નથી સમજતું. આ આપણું મન સમજે પણ આપણું શરીર નથી સમજતું. શરીર આપણું શું કહે છે કે ભાઈ હા આને બે ત્રણ કલાક લેટ થઈ, તો આપણું શરીર આપણું જે શક્તિ પૂરી પડવા માટે એ પોતે વિચારવા માંડે છે કે હવે મારે કંઈક કરવું પડશે, મારે આ જે વ્યક્તિ છે, જે પોતાનું શરીર છે એને પરિવારની શક્તિ મેળવવા માટે જે ખાવાનું જે પહેલાનું જે શક્તિ છે એનું એ ફેટમાં રૂપાંતર કરવા માંડે છે કે ભાઈ હાલો, એ સમજે છે કે નેક્સ્ટ ટાઈમ એ જ્યારે આવી રીતના મોડું થશે તો આ જે મેં ફેટમાં રૂપાંતર કરેલું છે એ એને શક્તિ રૂપમાં કામ આવશે. ટૂંકમાં વિચાર કરો કે આપણું આપણે તો આપણે ખાવાનું છોડી દીધું ત્રણ કલાક માટે, પણ આપણું શરીર એનો કંઈક રસ્તો ગોતે છે, એ સર્વાઈવલ સર્વાઈવલ મોડમાં ચાલ્યું જાય છે કે એ કમસે કમ એનો હલ કરે છે આપણા શરીરનો કે હાલો ભાઈ, આપણે ભૂખ્યા તો ન રહેવું પડે અને શક્તિ મળી રહે, એ માટે જે શક્તિ છે એનું એ ફેટમાં રૂપાંતર કરી નાખે છે અને સર્વાઈવલ મોડમાં ચાલી જાય છે. હવે જુઓ મિત્રો, વાત ક્યાં છે કે જેમ જેમ આપણે ખાવાનું સમયે સમય નથી ખાતા તેમ તેમ આપણું શરીર એ જે શક્તિ છે એનું ફેટમાં રૂપાંતર કરતું જાય છે. તમે જોયું હશે મિત્રો કે રણમાં જે ઊંટ આવે, ઊંટ, એને જ્યારે રણમાં ચાલવાનું હોય, લગભગ દિવસ દિવસ સુધી એને ચાલવાનું હોય અને ત્યારે કંઈ ખાવાનું હોય તો ઓછું મળે રણમાં, તો એનું શરીરનું મેટાબોલિઝમ એ જે વસ્તુ એ ખાય છે ઊંટ, તો એનું એ જે જેટલી જે ખાય છે એનું સીધે સીધું ચરબીમાં રૂપાંતર કરી નાખે, એની જે ઉપરની જે ખૂંદ આવે એમાં એ ચરબીના રૂપે જમા કરે છે, જેથી કરીને ઊંટ આખો દિવસ રણમાં હાલે તો એ ત્યારે ધીરે ધીરે ચરબી ઓગળીને શક્તિમાં રૂપાંતર થાય. એટલે ટૂંકમાં આ વસ્તુ છે એ વસ્તુ એ રીતનું કરે, આપણું શરીર એટલું મેનેજ કરે છે કે ભાઈ શક્તિનું તરત ને તરત એ નથી પાડતું અને એ ફેટમાં રૂપાંતર કરે. તો આપણા શરીરમાં જ્યારે જ્યારે આ વસ્તુ બને છે ત્યારે આપણું જે શરીર છે એ મેટાબોલિઝમ સિસ્ટમ એટલે કે ચયાપચયની ક્રિયા હાવ ધીરી પાડી દે આપણું. જ્યારે જ્યારે આપણે ભૂખ્યા રહીએ છીએ એ મેટાબોલિઝમ સિસ્ટમ આખી ધીરી પાડી દે, પચવાની ક્રિયા ધીરી પાડી દે અને જે કઈ કેલરી જે બળવાની હોય એ કેલરીનું એ ફેટમાં રૂપાંતર કરી નાખે. હવે જુઓ મિત્રો, બીજી સાઈડ આપણે જોઈએ. હવે માની લો તમે ત્રણ કલાક તો ભૂખ્યા રહ્યા જ છીએ. હવે ત્રણ કલાક પછી જ્યારે તમે ખાવાનું, તમને ફૂલ ભૂખ લાગી હશે. હવે ફૂલ ભૂખ લાગી હશે એટલે તમે ત્રણ કલાક પછી કેટલું બધું ખાઈ લેવાનું છે. જ્યાં બે રોટલી કે ચાર રોટલી ખાતો એની બદલે છ થી સાત રોટલી ખાઈ લેવાનો છો. તમે બીજી કોઈ પણ વસ્તુ ખાવા સાથે વધુ તે ખાઈ લેવાનો છો, જેથી કરીને આપણા આપણે એમ વિચારતા હોય કે આપણે ઉપવાસ રહીને આપણે ખાઈ લઈએ તો સરવાળે તો આપણને શું થાય, જાજુ એક તો ખાવાય જાય, જાજુ ખાઈએ એટલે શરીરમાં પચે નહીં ખોરાક, શરીરમાં પચે નહીં ખોરાક એટલે આપણા ગેસ થાય, એસિડિટી થાય, આ બધી વસ્તુ થાય. અને શરીરમાં જેમ જેમ આપણું શરીરમાં ખાવાનું પચે નહીં ને એવો ગેસ નહીં થાય એટલે એમાં શરીરમાં આપણું કાર્ટિસોલનો કાર્ટિસોલ આવે એમાં વધારો થાય નહીં, જે આપણા શરીરના મોટાપા માટે જવાબદાર છે. હવે જુઓ, તમે જાજુ તો ખાઈ લીધું ત્રણ કલાક પછી, એ જાજુ ખાઈ લીધું એટલે આપણે કેલરી જાજી મળે, એટલે સીધું સીધું જે કેલરી ન પડે આપણા શરીરમાં એ બધું જ ફરી પાછું ફેટમાં રૂપાંતર કરી નાખે. ઓલી પહેલાનું જે સર્વાઈવલ મોડમાં હતું આપણું શરીર એ તો એ ફેટ બનાવે જ છે, એટલે ડબલ બાજુથી આપણને માર પડે. આપણું શરીર એ ફેટમાં રૂપાંતર કરે ને આપણે જે વધુ ખાધેલું હોય એ ફેટમાં રૂપાંતર થાય. એટલે આપણે જે સરવાળે જે સમજીએ છીએ કે આપણું શરીર ભૂખ્યા રહીને પતલું થાય, તો આ તો અહીંયા બધું ઉલટું જ થાય છે. તો મિત્રો, હવે તમે સમજવાની કોશિશ કરો કે આપણે ખરેખર તો જે જમવાનું જમવું જમવું જોઈએ એ આપણે ખરેખર સમયે સમયે જમી લેવું જોઈએ. ધારો કે બાર વાગે જમતા હો તો તમે બાર વાગે જમી લો, નવ વાગે નાસ્તો કરતા હોય તો નવ વાગે કરી લો, પણ જ્યારે તમે જમતા હોય તેને તમે સ્કીપ ન કરો ખાવાને, જેથી કરીને મેં તમને સમજાવ્યું એમ બે બાજુથી માર પડે, આપણું શરીરે ફેટ બનાવે શક્તિનું અને આપણે બીજું અલગથી જે ખાઈએ એ રીતે આપણે ત્રણ કલાક પછી ખાઈએ એ રીતે એનું શક્તિનું ફેટમાં રૂપાંતર કરે. તો વાત એ છે કે તમે સમયે સમયે તમે ખાઈ લો, ખાવાને તમે સ્કીપ ન કરો. આપણે એમ માનીને હાલતા હોય કે પતલું થઈ જશે, તો આ વસ્તુ તદન સદંતર આપણે વેટ લોસમાં આ વસ્તુ ખોટી પડે છે. આપણું કોમન સેન્સ, આપણું શરીર માનતું નથી કે આપણે કરી નાખશું એમ. તો મિત્રો, તમે જ્યારે જ્યારે ખાઓ, ત્રણ કલાક પછી ખાઓ તો થોડું થોડું ખાઓ, એક હારે તમે ન ખાઓ, એમાં થોડું ખાવામાં ધ્યાન રાખો તમે. તો મિત્રો, અત્યાર સુધીમાં મેં જે તમને કીધું એ તમને સમજ્યા હશો કે ભાઈ આ વસ્તુ સહી છે કે આપણે ખાવાને સ્કીપ ન કરવું જોઈએ, ખાવાને ટાળવું ન જોઈએ, આપણે સમયે સમયે જમી લેવું જોઈએ. તો મિત્રો, આ વસ્તુ તમે સમજ્યા હશો કે ભાઈ આ વસ્તુ ખરેખર ખોટી છે, આપણે ન ખાવાને સ્કીપ કરવું જોઈએ. તો મિત્રો, બસ આજે એટલું જ છે. આ વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવનાર બીજા વિષયમાં હું બીજા કોઈ વિષય સાથે આવીશ કે લોકોને શું પ્રોબ્લેમ છે, શું પ્રોબ્લેમ થાય છે, કે આ વસ્તુ શું છે. તો મિત્રો, આ સાથે હું હિરેન, જય હિન્દ, જય ભારત, નમસ્તે.